ચૈતરભાઈએ ગ્લાસ માર્યો છે એ પ્રકારનું નિવેદન છે અને એ ગ્લાસના ટુકડા પણ ત્યાંથી મળેલા છે. એટલે એવું તો છે નહીં ને કે ચૈતરભાઈએ કશું કર્યું જ નથી અને પોલીસે એમનેમ જ કેસ કરી દીધો હોય.
ક્યાં છે સીસીટીવી? સીસીટીવી ફૂટેજ પણ અંદર હશે. પ્રાંત સાહેબની ઓફિસમાં મેં તો જોયા છે સીસીટીવી ફૂટેજ હોય, ત્યાં કેમ નહોતા? નંબર બે, જે કોન્ફરન્સ હોલની અંદર મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, અચાનક કેમ ઓફિસ મિટિંગનું સ્થળ ચેન્જ કરવામાં આવ્યું? ક્યાંક ને ક્યાંક ગણતરીપૂર્વક આયોજનપૂર્વકનું આ ષડયંત્ર હતું. પહેલેથી આ ષડયંત્ર નક્કી થયેલું હતું. ચૈતરભાઈ વસાવાએ ગ્લાસ માર્યો છે કે જાણી જોઈ સંજય વસાવાએ અથવા તો પોલીસે ગ્લાસના ટુકડા કર્યા છે, હું કે તમે કેમ કહી શકશો? ચૈતરભાઈ વસાવા પર આવી રીતે આ પાંચમી છઠ્ઠી વખત બનેલી ઘટના છે. ભૂતકાળમાં પણ ચૈતરભાઈને ફસાવવા માટે અધિકારીઓએ કેસ કર્યો, એ ચાર દિવસ લેટ કર્યો હતો. જે ખરેખર જે અધિકારી પર ફાયરિંગ કર્યું છે તો અધિકારી સીધો પોલીસ સ્ટેશન જાય, એની બદલે ચાર દિવસ પછી અધિકારીને યાદ આવે છે કે મારી પર ફાયરિંગ થયું હતું. સીધી વાત એ છે કે ચૈતરભાઈને દબાવવા વારંવાર પ્રયત્નો થાય છે. જેટલા પણ ભાજપ પ્રયત્ન કરશે, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય કે કાર્યકર્તાને દબાવવાના જેટલા ભાજપ પ્રયત્ન કરશે એટલો લોકોનો પ્રેમ આમ આદમી પાર્ટી માટે વધશે.
આજે વાત કરવાની છે ચૈતર વસાવાની, કારણ કે હવે ચૈતર વસાવાને લઈને આમ આદમી પાર્ટી આંદોલન કરવા જઈ રહી છે. ચૈતર વસાવાને લઈને જ્યાં સુધી ચૈતર વસાવાને જેલમાંથી મુક્ત કરવામાં નહીં આવે, કારણ કે કાનૂની લડાઈ છે, કાનૂની લડાઈ તો ચાલી રહી છે, હાઈકોર્ટની અંદર અરજી પણ કરવામાં આવી રહી છે, પરંતુ એ બધાની વચ્ચે આમ આદમી પાર્ટી ખૂબ એક્ટિવ થઈ ગઈ છે આદિવાસી વિસ્તારની અંદર. આપણી સાથે આ મુદ્દા ઉપર વાતચીત કરવા માટે અત્યારે Raju Karpada જોડાયા છે. રાજુભાઈ, સૌથી પહેલો સવાલ તો મારો એ છે ચૈતર વસાવાને લઈને, કારણ કે કાનૂની લડાઈ છે, કાનૂની લડાઈ કાનૂની રીતે લડવાની હોય, એમાં આદિવાસીઓની સાથે આંદોલન કરવું કે પછી કલેક્ટર ઓફિસે જવું, આ કઈ સિસ્ટમ?
જ્યારે જ્યારે પણ ધારાસભ્ય હોય કે કોઈ રાજકીય પાર્ટી સાથે જોડાયેલો વ્યક્તિ હોય કે કોઈ સામાજિક આગેવાન હોય, ખોટી રીતે એને ખોટા કેસમાં સંડોવી અને જેલમાં પૂરવામાં આવે તો સ્વાભાવિક છે કે પબ્લિકમાં આક્રોશ હોય, તો રજૂઆત કરવા માટે આવેદનપત્રો, આ કોઈ પહેલી વાત નથી.
હમ
જ્યારે જ્યારે પણ કોઈ સામાજિક આગેવાનો સાથે કે રાજકીય આગેવાનો સાથે આવી ઘટનાઓ ઘટી છે ત્યારે સ્વાભાવિક છે કે એમના સમર્થકો જે જિલ્લામાં હોય, જે તાલુકામાં હોય, તો મામલતદાર ઓફિસ અથવા તો જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવા જતા હોય છે. જિલ્લા કલેક્ટરે પણ જે લોકો આવ્યા છે એની રજૂઆત સાંભળવાની હોય છે. મેં જોયું આજે જિલ્લા કલેક્ટર જ્યારે ચૈતરભાઈના ધર્મપત્ની અને સમર્થકો જ્યારે રજૂઆત કરવા માટે જાય છે, પોલીસે અમારી સાથે અન્યાય કર્યો છે, પોલીસે બહેનો સાથે ધક્કામુક્કી કરી છે, પોલીસે ક્યાંક ને ક્યાંક ખોટો કેસ ઉપજાવી કાઢ્યો છે, તો યોગ્ય રજૂઆત કરવા ગયા છે. જિલ્લા કલેક્ટર પણ રજૂઆત સાંભળતા નથી. આદિવાસી સમાજમાં માત્ર આ મુદ્દો છે એવું નથી, આખા ગુજરાતમાં આજે લોકો વિચારે છે કે ગ્લાસ ફેંકવાના ગુનામાં ચૈતરભાઈ વસાવા પર જૂની કલમ ત્રણસો સાત, હાલની એકસો નવ મુજબ ઈરાદાપૂર્વક હત્યા કરવાની કોશિશ ચૈતરભાઈએ કરી, આવું પોલીસનું કહેવું છે. સીધું દેખાઈ આવે છે કે જેવી રીતે ઇતિહાસ આપણે વાંચ્યો છે તો કંસને ડર હતો કે કૃષ્ણ જન્મ છે એ કૃષ્ણના હાથે મારું મોત છે, તો જેટલા પણ બાળકો જન્મતા હતા એ દરેક બાળકને કંસ મારતો જ હતો.
હમ
એક વાત નક્કી છે, ભારતીય જનતા પાર્ટીને ડર છે કે ગુજરાતમાંથી ભાજપને કોઈ ઉખાડી ફેંકે તો માત્ર આમ આદમી પાર્ટીના નેતાઓ છે, આમ આદમી પાર્ટીના સૈનિકો છે. તો આમ આદમી પાર્ટીનો જે ઉભરતો ચહેરો છે, જેની લોકચાહના વધતી જાય છે, એ વ્યક્તિ પર ખોટો કેસ કેવી રીતે કરવો, કેવી રીતે એને જેલમાં ફસાવવો, કેવી રીતે એનો અવાજ દબાવવો, આયોજનપૂર્વક ષડયંત્ર ભારતીય જનતા પાર્ટી કરે, જેમાં પોલીસનો દુરુપયોગ થાય છે, ક્યાંક ને ક્યાંક તંત્રનો દુરુપયોગ થાય છે, કોર્ટની વ્યવસ્થાનો, આપે જે કાનૂની લડાઈની વાત કરી, કોર્ટની વ્યવસ્થાનો ભાગ પોલીસ છે. કોર્ટ તો પોલીસ જે એવિડન્સ આપે છે એ મુદ્દા પર જામીન આપવા કે ના આપવા નક્કી કરશે. પોલીસે શું સોગંદનામું આપ્યું છે? ચૈતરભાઈના કેસમાં પોલીસ સોગંદનામા જ ખોટા કરે છે. આખી ઘટના ઉપજાવી કાઢી છે પોલીસે. ભારતીય જનતા પાર્ટીના જે લીગલ ટીમના જે જે લોકોએ સલાહ આપી છે એ મુજબ કેસ દાખલ કરવામાં આવ્યો.
હમ
ક્યાંક ને ક્યાંક આખી ઘટનામાં કાનૂની લડાઈ સો ટકા અમે કોર્ટમાં લડશું, પણ ગ્રાઉન્ડ પર જ્યારે કોઈ વ્યક્તિ પર આવી રીતે અત્યાચાર થાય તો એના સમર્થકોને સાથે રાખી અને જે ભારતીય જનતા પાર્ટીના ઈશારે આ કૃત્ય થયું છે એ ભારતીય જનતા પાર્ટી સામે ચોક્કસથી મોરચો માંડશું. આવનાર સમયમાં ચોક્કસથી આંદોલન પણ કરીશું અને કાનૂની લડાઈ પણ લડશું.
પણ સવાલ એ છે ને રાજુભાઈ કે ચૈતરભાઈએ ગ્લાસ માર્યો છે એ પ્રકારનું નિવેદન છે અને એ ગ્લાસના ટુકડા પણ ત્યાંથી મળેલા છે, એટલે એવું તો છે નહીં ને કે ચૈતરભાઈએ કશું કર્યું જ નથી અને પોલીસે એમનેમ જ કેસ કરી દીધો હોય.
ક્યાં છે સીસીટીવી? સીસીટીવી ફૂટેજ પણ અંદર હશે. પ્રાંત સાહેબની ઓફિસમાં મેં તો જોયા છે સીસીટીવી ફૂટેજ હોય, ત્યાં કેમ નહોતા? નંબર બે, જે કોન્ફરન્સ હોલની અંદર મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, અચાનક કેમ ઓફિસ મિટિંગનું સ્થળ ચેન્જ કરવામાં આવ્યું? ક્યાંક ને ક્યાંક ગણતરીપૂર્વક આયોજનપૂર્વકનું આ ષડયંત્ર હતું. પહેલેથી આ ષડયંત્ર નક્કી થયેલું હતું. ચૈતરભાઈ વસાવાએ ગ્લાસ માર્યો છે કે જાણી જોઈ સંજય વસાવાએ અથવા તો પોલીસે ગ્લાસના ટુકડા કર્યા છે, હું કે તમે કેમ કહી શકશું? ચૈતરભાઈ વસાવા પર આવી રીતે આ પાંચમી છઠ્ઠી વખત બનેલી ઘટના છે. ભૂતકાળમાં પણ ચૈતરભાઈને ફસાવવા માટે અધિકારીઓએ કેસ કર્યો, એ ચાર દિવસ લેટ કર્યો હતો. જે ખરેખર જે અધિકારી પર ફાયરિંગ કર્યું છે તો અધિકારી સીધો પોલીસ સ્ટેશન જાય, એની બદલે ચાર દિવસ પછી અધિકારીને યાદ આવે છે કે મારી પર ફાયરિંગ થયું હતું. સીધી વાત એ છે કે ચૈતરભાઈને દબાવવા વારંવાર પ્રયત્નો થાય છે. જેટલા પણ ભાજપ પ્રયત્ન કરશે, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય કે કાર્યકર્તાને દબાવવાના જેટલા ભાજપ પ્રયત્ન કરશે એટલો લોકોનો પ્રેમ આમ આદમી પાર્ટી માટે વધશે.